સતત વાહનોની અવર જવરથી ધમધમતા આ માર્ગ પર હાલ એક હજાર કરતા વધુ નાના મોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે ખાડાઓને કારણે આ માર્ગ પર અવારનવાર અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે ત્યારે આ ખાડાઓ પૂરવા માટે સ્થાનિકો તેમજ જાગૃત વાહન ચાલકો દ્વારા આર વિભાગમાં અનેક વાર રજૂઆત કરવામાં આવી છે પરંતુ તંત્રના જવાબદાર અધિકારીઓ દ્વારા પ્રજાની રજૂઆતો ધ્યાને લેવામાં આવતી નથી કે આ ખાડા પૂરવાની તસ્દી પણ લેવામાં આવતી નથી આ બાબતના સમાચાર પંદર દિવસ પહેલા મીડિયામાં ચમક્યા હતા જે બાદ પણ તંત્ર જાગ્યું નહીં જેથી રોષે ભરાયેલા ગામના લોકોએ રોડ બનાવવાની માંગ સાથે આજરોજ ઉગ્ર આંદોલન કર્યું હતું સારસા ચોકડી ખાતે એકત્રિત થયેલા એક હજાર કરતા વધુ ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસીને ચક્કાજામ કરી સારસા ચીખોદરા રોડ પર અવર જવર કરતા વાહનો રોકીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી અધિકારીઓ સ્થળ પર આવીને રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની હઠ પકડી હતી આ રસ્તા રોકો આંદોલન ને પગલે માર્ગ ઉપર વાહનો ની લાંબી લાઈનો લાગી ગઈ હતી જેથી ખંભોળજ પોલીસ ટીમ તુરંત જ સ્થળ પર દોડી આવી હતી અને આંદોલન પર બેઠેલા ગ્રામજનોને સમજાવવા પ્રયત્ન કર્યા હતા અમે કરીએ કે ટેકનોલોજી કરવાનો કરવાનો છે

અને ઘણા વર્ષો આ સારસા થી જે આણંદ નો રોડ છે એકદમ બિસ્માર હાલતમાં છે અને મુલાકાતે મારા જેવો છે એટલે છે ચોમાસા અંદર એકદમ હાલત ખરાબ છે અહીંથી અમારે કોઈ પણ વ્યક્તિને પેટલા જવું હોય તો વારસ થઈને પછી જવું પડે એનું કારણ એ કે સારસાથી અહીં આણંદ થઈને જાય તો દોઢ કલાક

રોડ બનાવ્યો કે નથી રોડ પર ના ખાડા પૂર્યા આખરે ગ્રામજનો રસ્તા રોકો આંદોલન નો માર્ગ પકડી રોડ પર બેસી જઈ જનતાના મિજાજ નો પરચો આપતા અધિકારીઓની આંખ ખુલી છે આ રસ્તાને હાલમાં જે ડેમેજ છે એને નવી ડામર કામની થી જ કરવાની આયોજન કરેલું છે સરકારીસી દ્વારા અને એનું ટેન્ડર પણ અમે ઓપન કરી દીધેલું છે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ થી આખા સમગ્ર રસ્તાની જે ચિકોદરા ચોકડી થી સારસા સુધીની સમગ્ર 7.5 કિલોમીટર ની લંબાઈમાં તબક્કાવાર સીસી રોડ એફડીઆર અને ડામર કામગીરી એ રીતે કરવાની આયોજન છે સમય સમય મર્યાદા તો ટેન્ડર માં અમારે આઠ માસની નવ માસની છે પણ સમય મર્યાદા ચોમાસા ને બાદ કરીને કરવાની હોય છે ડામર કામગીરી કરવામાં ચોમાસા ની ઋતુમાં અમે ડામર કામગીરી કરી શકતા ના હોય આ કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરવાના છે ડ્રાય સ્પેલ દસ દિવસ નું અવેલેબલ થાય એટલે સાથે અંતિમ દિનેશ પટેલ ન્યૂઝ ખંભાત સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર